હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ સ્વાધ્યાયપોથી ભાગ ચાર, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર ત્રણ, પરમાણુઓ અને અણુઓ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ એ, ખાલી જગ્યાઓ પૂરો. પહેલો પ્રશ્ન, ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો જે વીજભારિત ઘટકો ધરાવે છે તેમને આયનો કહે છે. કોબાલ્ટ તત્વની સંજ્ઞા ખાલી જગ્યા છે, તો સી અને સ્મોલમાં ઓ. એક જ તત્વના પરમાણુઓ અથવા જુદા જુદા તત્વોના પરમાણુઓ પરસ્પર સંયોજાઈને ખાલી જગ્યા બનાવે છે, તો શું બનાવે છે? અણુ બનાવે છે. એક રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકોનું દર અને નિપજોનું કુલ દર સમાન રહે છે, તો આને ખાલી જગ્યા નિયમ કહેવાય છે, તો દર સંચયનો નિયમ કહેવાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ચોક્કસ વીજભાર ધરાવતો પરમાણુનો સમૂહ એટલે તો બહુપરમાણુય આયન. છઠ્ઠો પ્રશ્ન, કોઈ પણ તત્વની સંયોજાવાની શક્તિને તે તત્વની ખાલી જગ્યા કહે છે, તો સંયોજકતા. સાતમું, પીબી સંજ્ઞા ધરાવતા તત્વનું નામ ખાલી જગ્યા છે, તો સીસુ. અને આઠમું, ડાલ્ટન દ્વારા દર્શાવેલ લોખંડની સંજ્ઞા ખાલી જગ્યા છે, તો એમાં રાઉન્ડ હતું, અંદર આઈ લખેલો હતો, આઈ એટલે કે આયન અને કૌંસમાં લોખંડ. હવે જોઈએ આપણે કે એક કે બે શબ્દોમાં ઉત્તર આપો. નવમો પ્રશ્ન, પરમાણ્વીય દર જાણવા માટે કયા તત્વના સમસ્થાનિકને પ્રમાણિત સંદર્ભ તરીકે પસંદ કરવામાં આવ્યો? તો પરમાણ્વીય દર જાણવા માટે કાર્બન એટલે બાર સમસ્થાનિકને પ્રમાણિત સંદર્ભ તરીકે પસંદ કરવામાં આવ્યો. દસમો પ્રશ્ન, પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દરથી ગુણોત્તર કેટલો છે? તો પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દરથી ગુણોત્તર એક જેમ આઠ છે. અગિયારમો પ્રશ્ન, આર્ગોનની સંજ્ઞા કઈ છે? તો આર્ગોનની સંજ્ઞા એ આર છે. બારમો પ્રશ્ન, સોડિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર લખો. તો સોડિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર થશે N A two C O three. તેરમો પ્રશ્ન જોઈએ, પરમાણ્વીયતા એટલે શું? કોઈ પણ અણુના બંધારણમાં રહેલા પરમાણુઓની સંખ્યાને તે અણુની પરમાણ્વીયતા કહે છે. પૂરું નામ આપો આઈયુપીએસીનું, તો International Union of Pure and Applied Chemistry.
હવે આપણે જોઈએ ખરા ખોટા. તો પંદરમો પ્રશ્ન જોઈએ કે સોડિયમ ક્લોરાઇડમાં સોડિયમ પ્લસ આયન એટલે કે કેટાયન અને ક્લોરાઇડ આયન માઇનસ આયન ને એનાયન છે, તો સાચું છે. ઓક્સિજન અણુ દ્વિપરમાણુ અણુ છે, આ પણ સાચું છે. હિલિયમ અણુ દ્વિપરમાણુ છે, તો આ ખોટું છે. ઝીંક તત્વની સંજ્ઞા ઝેડ એન છે, તો સાચું છે. કોઈ પણ તત્વના પરમાણુના સરેરાશ દરની કાર્બન બાર પરમાણુ દરના એક ભાગ્યા બાર ભાગ સાથે સરખામણી કરી તે તત્વના સાપેક્ષ પરમાણુ દરને વ્યાખ્યાયિત કરવામાં આવે છે, તો આ વિધાન પણ કેવું છે? સાચું. એક જ તત્વના પરમાણુઓના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે, તો આ વિધાન પણ કેવું છે? સાચું. સોડિયમ અને ઓક્સિજન તત્વોથી બનતા સંયોજનોના સંયોજનનું સૂત્ર એનએઓ છે, એનએઓ નથી, એનએ ટુ ઓ છે, એટલે આ વિધાન કેવું આવશે? ખોટું. અને લાસ્ટ, બે જુદા જુદા તત્વોથી બનતા સૌથી સરળ સંયોજનોને દ્વિઅંગી સંયોજનો કહે છે, તો આ વિધાન કેવું છે? સાચું. એમાં એક ત્રીજું અને છેલ્લેથી બીજું આ બે ખોટા હશે, બાકી તમામ બધા સાચા છે. હવે જોઈએ આપણે વિકલ્પો. પ્રશ્ન નંબર ત્રેવીસ કે રાસાયણિક સંયોજનને બે મહત્વના નિયમોની રજૂઆત નીચેના પૈકી કોણે કરી? તો અહીંયા બે વૈજ્ઞાનિકો કરી હતી, આ હતા લેવેઝર અને જોસેફ એલ પ્રાઉટ પ્રાઉસ્ટે. અહીંયા એન્ટોની આપેલું છે, તો અહીંયા કોઈ પણ નહીં પણ આવી શકે અથવા અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તો એ જવાબ આવી શકે. ચૌદમો જોઈએ, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? તો આ બધા જાણો જ છો, કયો? દર સંચયનો નિયમ. સોડિયમ તત્વની સંજ્ઞા ખાલી જગ્યા છે, તો આ બધા જ જાણો છો, એન એ. નિશ્ચિત પ્રમાણના નિયમની રજૂઆત ખાલી જગ્યા કરી, તો પ્રાઉસ્ટે કરી હતી. સત્યાવીસમો પ્રશ્ન જોઈએ આપણે હવે કે ખાલી જગ્યા સૂચવ્યું કે તત્વોની સંજ્ઞા તેમના નામના કે અથવા બે અક્ષરોથી દર્શાવી શકાય, તો કોણ હતું એનું? બર્જેલિયસ. નીચેના પૈકી ખાલી જગ્યા દ્વિપરમાણુય અણુ છે, તો કયો? તો ક્લોરીન. પરમાણુ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પરમાણુ હંમેશા તટસ્થ હોય એ વિધાન એ સાચું નથી એવું જોવા જ મળે છે. બાકી પરમાણુ સ્વતંત્રતા ધરાવતો નથી, પરમાણુ અણુ બનાવવા માટેના પાયાના ઘટકો છે અને ડી પણ સાચું છે. છેલ્લું જોઈ લઈએ સીયુ. તો સીયુ આપણે બધાને ખબર છે, સીયુ એટલે કોપર, કોપર. આગળ જોઈએ આપણે તાંબુ. એકત્રીસ, હે જોઈએ પોટેશિયમ. તો પોટેશિયમ એટલે કે, ત્યારબાદ સોનું, તો સોનું એટલે એ યુ, પછી ચાંદી, ચાંદી તો એ જી, ફોસ્ફરસ તો પછી પી અને ક્લોરીન તો સીએલ. એ રીતના સોડિયમ સલ્ફેટ તો N A two S O four, quick lime તો સીએ ઓ, મેગ્નેશિયમ ક્લોરાઇડ તો એમજીસીએલ ટુ અને સોડિયમ નાઇટ્રેટ તો એનએનઓ થ્રી.
આપણે આગળ જોઈએ. હવે હજી એક આપેલું છે જોડકું, મહર્ષિ કણાદ. તો એમણે શું કહ્યું હતું? તો એમણે કહ્યું હતું કે વિભાજન ન થઈ શકે તેવા અત્યંત સૂક્ષ્મ કણોને પરમાણુનું નામ આપ્યું. જ્યારે પકુદા કાત્યાયન યમ તો પરમાણુ સંયુક્ત અસ્તિત્વ ધરાવે છે જે દ્રવ્યને વિવિધ સ્વરૂપો આપે છે. હવે આપણે જોઈએ વિભાગ નંબર બે, માગ્યા મુજબ જવાબ આપો કે એચએનઓ થ્રીના સાપેક્ષ આણ્વીય દરની ગણતરી કરો. તો એમાં આણ્વીય દર એ રીતનો કે એચનો આણ્વીય દર વત્તા એનનું આણ્વીય દર વત્તા જે નીચે જેટલી પણ સંખ્યા એના વડે ગુણવાના હોય, એટલે કે ત્રણ આપેલી છે, ત્રણ ગુણ્યા ઓનું આણ્વીય દર. તો એક આપેલું છે, અહીંયા ચૌદ આપેલું છે અને અહીંયા સોળ આપેલું છે. સોળને આપણે ત્રણ વડે ગુણવાના એટલે અડતાલીસ થશે. તો એક વત્તા ચૌદ વત્તા અડતાલીસ એટલે ત્રેસઠ યુનિ યુનિફાઈડ જવાબ થશે. પાંત્રીસમો પ્રશ્ન જોઈએ કે કોઈ પણ પરમાણુને નરી આંખે જોવો શા માટે શક્ય નથી? તો પરમાણુ એ અતિ સૂક્ષ્મ કણ છે. લાખો પરમાણુને જ્યારે એકની ઉપર એક એમ ઢગલા સ્વરૂપે ગોઠવીએ ત્યારે તે મુશ્કેલીથી એક પાતળા કાગળ જેટલી જાડાઈ ધરાવે છે. પરમાણુઓ ખૂબ જ નાની ત્રિજ્યા ધરાવે છે, આથી તેમની ત્રિજ્યાનું માપન નેનોમીટરમાં કરવામાં આવે છે, જેથી કરીને આપણે એમનું પરમાણુને નરી આંખે જોવા શા માટે એટલે શક્ય નથી. સંયોજકતા એટલે શું? તો કોઈ પણ તત્વની સંયોજવાની શક્તિ અથવા ક્ષમતાને તે તત્વની સંયોજકતા કહે છે. દર સંચયનો નિયમ લખો. તો દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આટલો સિમ્પલ અને સાદો દર સંચયનો નિયમ છે. આગળ જોઈએ આપણે હવે કે જે ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ આપી હતી છ, એ જણાવો. એટલે કે આપણે જોઈએ તો એમાં પહેલી છે કે તમામ દ્રવ્યો પરમાણુ તરીકે ઓળખાતા અતિસૂક્ષ્મ કણોના બનેલા હોય છે. બીજું, પરમાણુ અવિભાજ્ય કણ છે જેનો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સર્જન કે વિનાશ કરી શકાતો નથી. ત્રીજું, એક જ તત્વના પરમાણુના દળ અને રાસાયણિક ગુણધર્મ સમાન હોય છે. ચોથું, જુદા જુદા તત્વોના પરમાણુના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. પાંચ, પરમાણુઓ નાની પૂર્ણાંક સંખ્યાના યોગ્ય ગુણોત્તરથી જોડાઈને સંયોજન બનાવે છે. છ, આપેલ સંયોજનમાં પરમાણુઓની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર નિશ્ચિત હોય છે. હવે જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન આડત્રીસમો કે જે આપણે વર્ગીકરણ કરવાનું છે પ્લસ વનનું, પ્લસ ટુનું અને માઇનસ વનનું. તો એક સોડિયમમાં જ ખાલી પ્લસ વન આવશે, ત્યારબાદ મેગ્નેશિયમ, બ્રોમ, કેલ્શિયમ અને ઝીંકમાં પ્લસ ટુ આયન આવશે, જ્યારે આયોડિન અને બ્રોમિનમાં માઇનસ વન સંયોજકતા આવશે. આ રીતના વર્ગીકરણ કરવામાં આવેલ છે, તમે અહીંયા જોઈ શકો છો. એ જ રીતનો પ્રશ્ન છે કે જે અણુસૂત્ર આપેલા છે એમના તમારે અણુસૂત્ર એલ્યુમ એલ્યુમિનિયમ સલ્ફેટ તો A L two S O four thrice, ammonium sulphate N H four twice અને S O four, potassium nitrate K N O three. આ રીતના એમના અણુસૂત્રો હતા. નિશ્ચિત પ્રમાણનો નિયમ ઉદાહરણ દ્વારા સમજાવો કે રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. પાણી જેવા સંયોજનમાં હાઇડ્રોજન અને ઓક્સિજન દળથી ગુણોત્તર હંમેશા એક જેમ આઠ થાય, ભલે પછી પાણીનો સ્ત્રોત ગમે તે હોય. આમ નવ ગ્રામ પાણીનું વિઘટન થાય ત્યારે હંમેશા એક ગ્રામ હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન જ ઉદ્ભવે છે.
હવે આપણે જોઈએ કે રાસાયણિક સૂત્રો લખતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? તો નિયમ નંબર એક, તો આયનની સંયોજકતા અથવા વીજ ભાર સમતુલિત હોવા જોઈએ. બે, જ્યારે સંયોજન ધાતુ અને અધાતુ બંને ધરાવતું હોય ત્યારે પ્રથમ ધાતુની સંજ્ઞા અથવા નામ લખાય છે. ઉદાહરણ તરીકે કેલ્શિયમ ઓક્સાઇડ તો સીએઓ, સોડિયમ ક્લોરાઇડ તો એનએસીએલ, આયર્ન સલ્ફેટ તો એફઈએસ, કોપર ઓક્સાઇડ તો સીઓ વગેરે. અહીં ઓક્સિજન, ક્લોરીન અને સલ્ફર અધાતુઓ છે અને તેઓને જમણી તરફ લખાય છે, જ્યારે કેલ્શિયમ, સોડિયમ, આયર્ન એ કોપર ધાતુઓ છે અને તેઓને ડાબી તરફ લખાય છે. બહુપરમાણુય આયનો દ્વારા બનતા સંયોજનમાં આયનને કૌંસમાં દર્શાવી કૌંસની બહાર તેનો ગુણોત્તર દર્શાવતી સંખ્યા લખાય છે. જો બહુપરમાણુય આયનની સંખ્યા એક હોય તો કૌંસ દર્શાવવો જરૂરી નથી. ઉદાહરણ તરીકે એન એ ઓ એચ. આગળ જોઈએ આપણે હવે બેતાલીસમો પ્રશ્ન, આણ્વીય દર અને એક સૂત્ર એકમ દર એટલે શું? તો આણ્વીય દર, કોઈ પણ પદાર્થનો આણ્વીય દર તેમાં રહેલા તમામ ઘટક પરમાણુના પરમાણુ દળના સરવાળા બરાબર હોય છે. સૂત્ર એકમ દર, તો કોઈ પણ પદાર્થનું સૂત્ર એકમ દળ એ તેમાં રહેલા તમામ ઘટક પરમાણુઓના પરમાણુ દળોનો સરવાળો છે. હવે આપણે લાસ્ટ જોઈએ ભાગ બી ડી, આયન એટલે શું અને ઉદાહરણ આપી સમજાવો. જગ્યા ઓછી આપેલી છે એટલે માહિતી ઓછી લખેલ છે. ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો વીજ ભારિત ઘટકો સ્પીની સ્પીસીસના બનેલા હોય છે. આ વીજ ભારિત ઘટકોને આયનો કહે છે. ઉદાહરણ સોડિયમ ક્લોરાઇડ, જેમાં ધન વીજભારિત સોડિયમ આયનો Na plus અને ઋણ વીજભારિત આયનો ક્લોરાઇડ આયનો સીએલ માઇનસ હોય છે. લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, પરમાણ્વીય દળ વિશે સમજ આપો. તો ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતનો સૌથી વધુ નોંધનીય ખ્યાલ પરમાણ્વીય દળ હતો. ડાલ્ટનના મત મુજબ દરેક તત્વ લાક્ષણિક પરમાણ્વીય દર ધરાવે છે. આ સિદ્ધાંતો દ્વારા નિશ્ચિત પ્રમાણમાં નિયમને એટલી સારી રીતે સમજાવી શકાતો હતો કે જેનાથી વૈજ્ઞાનિક પરમાણુનું પરમાણુ દર માપવા માટે પ્રેરિત થયા. તો હા, તો આપણા પાઠનું સોલ્યુશન. જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.